I love you.
અરે બાબા!
કેમ છે પાર્ટી? તો હું આવી ગયો છું એક નવો video લઈને. તો આપણે સાગરભાઈને કંઈક ચેલેન્જ આપ્યા હતા બે ત્રણ, અને ઇન્સ્ટામાં આવી ગયા છે, એને કંઈ એક્સેપ્ટ કર્યા નથી. તો આજે હું આવી ગયો છું એના ઘરે. પહેલાં મેં એને ફોન કર્યો હતો પણ ફોન ઉપાડતા નથી, એટલે હવે ડાયરેક્ટ એના ઘરે પહોંચી ગયો છું. તો હવે ડાયરેક્ટ એની સર્વિસ થાહે, તો તમને હું મળાવું છું સાગરભાને. એટલે દરવાજો તો બંધ લાગે છે. આ હારા બંધ કરી લે હાલે. આ તો કંઈક પાર્ટી બધું ખુલ્લું મૂકીને હોઈ ગયા છે. આ ઉભા રહ્યો પેલા હુતા લાગે. લાઈટ બાઈટ કરો ને. એ પાર્ટી પાર્ટી એલા હુઈ ગયા. પાર્ટી શું કરે પાર્ટી એલા?
હું દોડ્યો આવ્યો, પાર્ટી હુતી છે, હુવા દ્યો ને કોકને.
આ શું છે આ બધું?
ફોન કરાઈને
ઇન્સ્ટામાં બધું આ બધું ચેલેન્જ આવી ગયા છે. તમે શું કરો છો બે દિવસથી?
ચેલેન્જ વિડીયો શૂટ કાલ કરવાનો હતો, તું હવે આજ હુવા દે, માથાકૂટ ન કરી મારી યારે.
લડી લેવાનું થાય. આ મરી નથી જતા. હું આ હું તો છે. વાગ્યા કેટલા?
આ તો મિત્રો બાર વાગ્યા છે, આપણે ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો. સુમિતભાઈ આવી ગયા છે, તો તમે બધા બનાવી રહો, આપણે ચેલેન્જ વિડીયો આપણો તમને દેખાડવી. તો સુમિતે મને જગાડી દીધો હતો અને અત્યારે હું નાઇન તૈયાર થઈ ગયો છું. હવે હું ડાયરેક્ટ મારી ફ્રેન્ડને કોલ કરું છું. તો સુમિત અત્યારે કેમેરો લઈને બેસી ગયો છે અને આપણે બધું તૈયારી કરી નાખી છે, કેમ કે હવે થવાનો છે એની ઉપર મસ્તીનો prank. તો તમે બધા વિડીયો આખો જોવો. અને પ્રપોઝ કરવાનો છે, ફ્રેન્ડ છે.
હેલો,
હમ શું કરે છો?
કઈ નઈ, જો બેઠી છું.
મને ભૂલી ગઈ કે યાદ છે?
યાદ જ હોય ને તમને, થોડી ભૂલ.
મારે એક કામ હતું તારું.
હા, બોલો બોલો ને.
બીએફ છે તારો?
નહીં હો, ફિલહાલમાં તો આપણે સિંગલ છે, આપણને કોઈ ના મળે.
હમ સિંગલ રહેવાના એવું છે? હમ મારે એક કામ હતું તારું.
તો પછી. હા, બોલો ને.
બોલું?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હા, એવું.
ખોટું નહીં લાગે ને?
ના બાપા ના.
તે જમ્યું?
હા, તમે જમ્યું?
હા.
હા, આ વાત હતી.
ના, હજી એક વાત છે.
હા, તો બોલો ને.
હમ શું કરે?
બોલો તમે, જે વાત છે એ બોલો.
ના.
લે,
હમ
શું જમ્યું તમે?
મેં ખાવાનું,
શું ખાવામાં શું જમ્યું?
જમવાનું.
અરે એમ નહી, તમે જમવામાં શું શું આઈટમ જમી?
હમ તો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આઈટમમાં એક તમે જમ્યા પછી ઘણું જમ્યું. આપણે કેટલા સમયથી ફ્રેન્ડ છો કા?
મને મને જમી લીધી. હા, ઘણા ટાઈમ પછી કોલ કર્યો, મેં કીધું કે આનો કોલ.
હમ તને કાંઈ આમ એવું નથી લાગતું કે બહુ સમયથી ફ્રેન્ડ હોય?
હા,
હમ તો કાંઈ બીજો વિચાર નહીં આવતો?
વર્ષ દોઢ વર્ષ જેવું તો થઈ જ ગયું.
झूठ बोलो, बार बार झूठ बोलो।
હમ તો તને તને એવું કાંઈ નથી લાગતું?
તો કેવું?
હમ સમજી જા.
મારે શું સમજવામાં?
હમ તને ખબર નહીં પડતી?
નહીં,
હમ આટલા બધા સમયથી વાત કરું તોય.
આટલા બધા સમયથી વાત કરીએ પણ અવાજમાંથી તો આપડી વાત નથી થતી ને, કેમ કે બિઝી હોય છે, તમે તમારા કામમાં બિઝી હોય, પછી મારે બી થોડું ઘણું કામ હોય, એટલે ઓછી વાત થાય છે હમણાંથી.
એક વાત કેવી છે,
હા બોલો ને.
ખોટું નહીં લાગે ને?
ના ના બોલો.
ના લાગી જાય.
નહીં લાગે.
પાક્કું?
હા ભાઈ પાકું.
હમ રાતે શું જમવાના છો?
कैसा लगा मेरा मजाक?
મને થોડી ખબર હોય, મમ્મી બનાવતા હોય ત્યારે ખબર હોય.
હમ તને આવડે રસોઈ?
હા, મને તો આવડે ને.
હમ હમ, પાક્કું કહી દઉં?
મને બધું જ આવડે છે. હા બોલો.
હમ ખોટું નહીં લાગે?
હા નહીં લાગે, પણ તમે બોલો તો ખરી. ક્યારના તમે ફેરવો છો, કઈક કેવું કઈક કેવું, પણ જી કેવું એ બોલો ને ચોખ્ખું.
I love you.
મેં મેં સાંભળ્યું એ સાચું સાંભળ્યું?
ના,
હા
હું છે ને તારી સાથે જ્યારથી વાત કરું છું ને
હા.
ત્યારથી તું બહુ ગમે.
પણ જો આમાં તો કેવું છે ખબર, હું તો તને ખાલી એઝ અ ફ્રેન્ડ માનું માનું છું,
હમ હમ
એટલે હું તમને લાઈક નથી કરતી.
પણ હું તો કરું છું ને.
તો પણ હું તમને એવા અંદાજમાં નથી જોતી યાર. એમ થોડી યાર, મેં તમને એવા અંદાજમાં નથી જોયા ને તમે અત્યારે એમ કહો કે હું તમને લાઈક કરું, એવું થોડી હાલે.
હાલે જ તે ને પણ.
મેં તમને એટલા સમયથી આપણે ફ્રેન્ડ્સ છીએ, બરોબર?
હમ.
હું તમને ખાલી ફ્રેન્ડ જ માનું છું, બીજું કઈ નથી માનતી. તો તમે મને એટલું બધું માની લ્યો તો એ કેમ હાલે બધું?
હું તને પણ લાઈક કરું છું.
પણ હું નથી કરતી એનું શું?
મને તું જ ગમે છો.
મને તમે નથી ગમતા, તમે સમજો કે હું છે ને તમને ખાલી એઝ અ ફ્રેન્ડ જ માનું છું.
હું ફ્રેન્ડ નહોતો માનતો ને પણ.
તો એ પછી તમારી ભૂલ કેવાય ને, હું તમને આવી રીતના નથી ઓળખતી હો. હું તો ખાલી એઝ અ ફ્રેન્ડ માનતી છું.
देखा आपने लापरवाही का नतीजा है।
પણ દોઢ વર્ષ થયું, હવે મેં પ્રપોઝ કર્યું તો તારે જવાબ તો દેવો પડશે ને.
જવાબ મેં તમને કીધું કે હું તમને ખાલી એઝ અ ફ્રેન્ડ માનું છું.
હમ તો શું હવે ફ્રેન્ડશીપ પણ તૂટી જશે?
ના, એવું ના હોય કે તમે પ્રપોઝ કરો પછી છોકરી ફ્રેન્ડશીપ જ તોડી નાખે, પણ આપણે ફ્રેન્ડ્સ રહી શકીએ, એમાં વાંધો નહીં.
હમ.
પણ હું તમને નહીં નહીં હું તમને હા તો નહીં જ પાડી શકું, કેમ કે મેં તમને એવા નજરથી કોઈ દી જોયા જ નથી.
હમ અમી તુમાકો ભાલોવાસી.
હા, રેવા દો, રેવા દો, I am not.
ખબર પડે?
હા, પડે જ ને.
સામું તું પણ કે ને.
હું ના કહી શકું.
કેમ?
તો હું તમને નથી લાઈક કરતી તો હું તમને શું લેવા કહું?
એવું છે?
નહીં.
જસ્ટ ફ્રેન્ડ જ છે.
હા, જસ્ટ ફ્રેન્ડ જ.
હમ આવું કરવાનું છે.
હું તમને હા, આવું જ કરવાનું, પણ હું તમને લાઈક નથી કરતી તો હું તમને ક્યાંથી હા પાડું? મેં તમને એવા નજરથી જોયા બી નથી ક્યારે.
હું તો જ્યારથી વાત થાય ને ત્યારથી હું તને.
ત્યારે તમારે મને કહી દેવું હતું ને.
તો પહેલાં જ ના પાડી દેતા.
હા, તો પછી કઈ વાત આગળ જ ના વધારે.
હમ. એવું. હવે તો બહુ આગળ વધી ગયું.
હા, દોઢ વર્ષ જેવું થઈ ગયું તો હવે તો ના હો.
હમ. હું તારી વગર નહીં જીવી શકું.
એવું કઈ ના હોય, કોઈના વગર કઈ અટકતું નથી.
ના, મારે નહીં જીવવાય.
એવું થોડી હોય કઈ.
પણ
બધા જીવે, જો મારા ઘણા બધા ફ્રેન્ડ છે અને એની જીએફ મેકીને વહી ગઈ તો એ જીવે જ છે જો હજી.
મને રોવું આવે છે.
રોવા આવે છે? એમાં રોવાનું બોવાનું ન હોય.
હમ પ્લીઝ યાર.
ને હવે તમને મળી જશે કોઈક બીજી, હું તો નહીં પાડી શકું.
સાવ આવું કરે ને.
તો યાર
કાંઈ વાંધો નહીં.
મળી જશે કોઈક બીજી, એમાં શું સેડ ના થવાનું હોય.
હમ.
તો હું તમને હા તો નહીં જ પાડી શકું, સોરી.
નહીં પાડી.
હા.
તને શું લાગ્યું હું?
અને
હા, અને
અને જો કદાચ મારો મેસેજ આવે તો આવે તમને.
હમ હું શું કહેતો હતો?
હા, તો કેમ કે મેં તમને એવી નજરથી જોયા નથી ને ક્યારે.
હમ હમ જોવાય ને.
ના, હું કોઈ દી કોઈ છોકરાને એમ નથી જોતી.
મારી ફિલિંગ તો બહુ વધી ગઈ.
એ તો પછી તમારે કાબુ રાખવો પડે ને તમારી ફિલિંગ માથે.
હમ એવું હોય ને.
તો
કાંઈ નહીં, હું તો મને એમ કે તું પણ મને બહુ લાઈક કરે એટલે મેં પ્રપોઝ કરી દીધો આજે.
એવું ના હોય કે આપણે જેને લાઈક કરતા હોય આપણને કરે જ, એવું થોડી હોય.
હમ
ये का बवासीर बना दिए हो?
હમ તને ખોટું ન લાગે તો હજી એક વાત કહું?
હા.
બોલું?
હા, બોલો.
આ છે ને, મારે એક વિડીયો બનાવવો હતો ને એટલે મેં તને યાદ કરી હતી.
હા, વાહ ભાઈ.
તમારી સાથે છે ને કંઈક થઈ ગયું છે.
હા. ઓહો, prank થઈ ગયો.
હા, એ ફરાંક થઈ ગયો છે.
મને છે ને હવે છે ને કોલ કે મેસેજ ના કરતો, આવો prank હોય કઈ?
એટલે એમાં પણ ફ્રેન્ક કર્યો તો પણ પછી હું કે મેસેજ કે એવું કંઈ નહીં કરું.
હા, નહીં, એવો prank હોય કઈ યાર?
મેં માન્યું ફિલિંગ્સ સાથે ખેલ કર્યા, પણ કરવું પડે.
કરવું પડે એમ કઈ કરવું પડતું હોય છે?
હમ હવે શું ખોટું જ નહીં લાગ્યું ને?
ખોટું હું પણ એવો prank હોય કઈ યાર?
હવે થઈ ગયો તો પછી શું કરી નાખ્યો.
કરી નાખ્યો.
હમ તોય ખોટું લાગ્યું હોય તો સોરી, લાગ્યું હોય તો.
અરે ના, મારે છે ને કોઈ ફ્રેન્ડશીપ નથી રાખવી. ફોન ફેંકો તમે, આવો prank હોય કઈ?
એટલે
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ફોન જ કાપી નાખ્યો. હવે કોલ તો કરી નાખ્યો છે, કટ. એકવાર કોલ કરી જોઉં, માને તો. ખોટો prank થઈ ગયો, આની હારે નહોતો કરવાનો આવો. કેમ કે ભાઈબંધ કેવી ને એમ સારી ફ્રેન્ડ હતી. હાલો, સોરી,
શું છે? નહીં નહીં, મારે વાત જ નથી કરવી ને.
હવે નહીં કરું prank.
ના, એવું ના હોય, મારે નથી કરવી વાત.
તું ના પાડીશ તો નહીં નાખું આ વિડીયો, બસ.
નહીં, એવું નથી.
સોરી.
એવું ના હોય.
ફ્રેન્ડશીપ તો રાખવી પડે ને. પણ હવે આ તો જસ્ટ મજાક હતો, પણ આ ખાલી મજાક કર્યો મેં, ભૂલી જવાનું બધું.
આવો prank હોતો હશે ક્યાંય? એમ ભૂલાતું હશે કાંઈ? તમને ખબર મને આમ કેટલું વિયર્ડ લાગતું હતું ના પાડવા ટાણે.
હવે ભૂલી વિયર્ડ એ લાગે ઘડીક, હવે બધું ભૂલી જવાનું.
હવે બધું ભૂલી જવાનું એમ થોડી હાલે. તમે એક તો કેટલા ટાઈમ પછી કોલ કર્યો ને એમાં પછી આવી વાત કરી દીધી, ટેન્શન દઈ દીધું મને.
પણ આ ઇન્સ્ટાગ્રામવાળા જે ફેમિલી છે ને બધા, એ લોકોએ બહુ રિક્વેસ્ટ કરી કે કોઈક રેન્ડમલી ગર્લ્સને prank કરો રેન્ડમલી, એટલે મેં કીધું આ ફ્રેન્ડ છે એક, એને જ કરવું.
હા હા. અરે અરે, એટલે મારી માથે prank થઈ ગયો.
હમ થઈ જાય હવે, ખોટું ના લગાડતી હો ને. સારું ચાલ, બાય.
હા હા. હા.
હમ રોતી નહીં હો.
એમાં રોવાનું ન હોય.
ઓકે, હાલ મેં
એ હા.
બાય.
બાય.
તો તમે જોયું, prank કરવામાં આ પ્રોબ્લેમ થાય, ઘડીકમાં ખોટું લાગી જાય, એટલે હું બહુ prank એવું કાંઈ કરું જ નહીં. એટલે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક તો કરતા જાઓ, કે બધું રિસ્ક રિસ્ક ઉપર નાખી દીધું ને,
क्या बोला तूने?
એટલે લાઈક કર્યા વગર જાતા નહીં હો હવે, અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આ વિડીયો તો મને તો ન ગમ્યો, પણ તમને ગમ્યો હશે, કેમ કે મારી કહેવાય નહીં એવું કહેવાય ગયું છે. તો હવે મળ્યા તમને નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
सही पकड़े हैं।